Panchmahal ના કાલોલ ખાતે આવેલ ગૌશનેશ્વર મહાદેવ મંદિર માત્ર આસ્થા જ નહીં પરંતુ કોમી એકતાનું પણ પ્રતીક છે અને આ મંદિરના પ્રાગટ્ય પાછળની વાર્તા મુસ્લિમ ભાઈની ગાય સાથે જોડાયેલી છે અને આ મંદિર આજે પણ એ વાતનો પુરાવો આપે છે કે ધર્મ કરતા માનવતા અને ભાઈચારો વધુ મહત્વના છે.
Panchmahal જિલ્લાના કાલોલ નજીક આવેલું ગૌશેશ્વર મહાદેવ મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું એક મોટું કેન્દ્ર છે. અહીં બારે માસ ભક્તોની ભીડ જોવા મળે છે, પણ ખાસ કરી શ્રાવણ માસમાં ભક્તોનો પ્રવાહ ઉમટી પડે છે. અંદાજે બે સદી જૂના મંદિરની સ્થાપના પાછળ એક ચમત્કારિક કથા જોડાયેલી છે, જે કોમી સૌહાર્દ અને ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
હાલોલ કાલોલની વચ્ચે આ એક સરસ એવું ગોષ્ણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને શ્રાવણના સોમવારને સોમવારે અમે અહીંયા એક સારી એવી રીતે દર્શન કરવા આવીએ છીએ. અમારા પરિવાર સાથે અમે દર્શન કરવા આવીએ છીએ અને અહીંનું સારું એવું મહત્ત્વ છે, જેથી કરીને અમે શ્રાવણના સોમવારે કોઈ દિવસ અમે આ દર્શન કરવા આવવાનું ચૂકતા નથી.
મંદિરનો ઇતિહાસ મુસ્લિમ બિરાદરની ગાય સાથે જોડાયેલો છે. એક ગાય નિયમિતપણે એક ચોક્કસ જગ્યાએ ઊભી રહીને તેના આંચળમાંથી આપોઆપ દૂધ ઝરાવતી હતી. આ જગ્યા ખોદતા તેમાંથી એક શિવલિંગ પ્રગટ થયું હોવાની પ્રબળ લોકવાયકા છે. હિન્દુ અને મુસ્લિમ બંને સમાજે ભેગા મળીને આ શિવલિંગની સ્થાપના કરી અને ગૌશેશ્વર મહાદેવનું મંદિર બનાવ્યું.
છે. હજારો વર્ષ જૂનું મંદિર છે, પુરાણિક મંદિર છે. અહીં પહેલાં એવું કહેવાતું હતું કે એક કોઈક મોમેડનની ગાય આવીને અહીં ગાડી એના આંચળથી દૂધની ધારા વહેતી હતી. પછી આ જગ્યા પહેલાં જંગલ હતું, પછી આ જગ્યા સાફ કરવામાં આવીને ત્યાંથી પ્રગટ થયા ભગવાન મહાદેવજી. ત્યારબાદ આ આ મંદિરનું નામ ગૌષ્ણેશ્વર મહાદેવ.
અહીંયા આગળ ગાય ટાઈમ થયેલો ઊભી રહી અને ભગવાન વાછરડું બની અને દૂધ પીવે તેલા. તો એમને અચૂકતું લાગ્યું કે ખરેખર કંઈક છે એમ. તો એમનો ગામવાળાને બતાવ્યું અને કીધું કે આ જગ્યા પર તમે કંઈક છે, કોઈક કોઈક સાથે તો કોઈક કોઈક શક્તિ છે એમ કે આ રીતે એક ગાયનું દૂધ પીવે છે એમ. તો ખરેખર જે ગામવાળા હતા એટલે બધાને બતાવ્યું અને કીધું તો બધા ભેગા થઈને અને ગાય અહીંયા થોડું ખોદકામ કરી અને અંદર જોયું કે શિવલિંગ નીકળ્યું એમ.
આજે પણ કાલોલ અને સમગ્ર Panchmahal જિલ્લાના લોકોમાં ગૌશેશ્વર મહાદેવ પ્રત્યે અતૂટ શ્રદ્ધા જોવા મળે છે, જે આ મંદિરના ઇતિહાસ અને તેના ચમત્કારિક પ્રાગટ્યની કથાને જીવંત રાખે છે. આ મંદિર માત્ર આસ્થાનું નહીં, પણ સાચા અર્થમાં ધાર્મિક સૌહાર્દનું ઉત્તમ પ્રતીક બની રહ્યું છે. કેયુર જાની, GSTV, કાલોલ.